અંકલેશ્વરમાં ખાનગી ટ્યુશન ક્લાસીસના હેવાન બનેલા શિક્ષકની પોલીસે અટકાયત કરી. ભરૂચ જિલ્લામાં સગીરાઓ સાથે અડપલા, દુષ્કર્મ અને અત્યાચાર જેવા અનેક બનાવો સામે આવ્યા છે. તેવામાં હવે અંકલેશ્વર પંથકના ખાનગી ટ્યુશન ક્લાસીસના શિક્ષકની હેવાનિયત સામે આવી હોય તેમ ધોરણ 12ની વિદ્યાર્થીઓનો એકલતાનો લાભ લઈ હાથ પકડી અડપલા કરી ગંભીર પ્રકારનું કૃત્ય કરતા પોલીસે નફટ શિક્ષક સામે પોક્સો અને છેડતીનો ગુનો દાખલ કરી પોલીસે ગણતરીના કલાકોમાં તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ફરિયાદીએ આક્ષેપ કર્યા છે કે ગત વર્ષ 2022-23માં ધોરણ 12નો અભ્યાસ કરતી હતી તે વખતે અંકલેશ્વર શહેર હનુમાનવાડી આગળ આવેલ ઓમ ટાવરમાં નીતિન ચૌહાણ નાઓ આજ ટાવરના પહેલા માળે આવેલા ગુરુ ક્લાસીસમાં ફિઝિક્સ વિષયનું ટ્યુશન લેતા હોય ફરિયાદી તેમને ત્યાં ટ્યુશને જતી હતી. તે સમય દરમિયાન કોલેજ જવા લાગેલી હતી અને નીતિન ચૌહાણ નાઓને તેને ત્યાં ટ્યુશને આવતા વિદ્યાર્થીઓનું દર અઠવાડિયે એકવાર ટેસ્ટ લેતા હોય અને તે ટેસ્ટની સપ્લિમેન્ટરી તપાસવા માટે આ નીતિન ચૌહાણ શિક્ષક તેમને આજથી 2 મહિના પહેલા જણાવતા તેમની પાસેથી વિદ્યાર્થીઓના ટેસ્ટની સપ્લિમેન્ટરી લેવા માટે 2 વખત ગઈ હતી અને તે લઈ ભોગ બનનાર ઘરે તપાસી અને પછી તે સપ્લિમેન્ટરી ભોગ બનનાર ગુરુ ક્લાસીસની સામે તરફ આવેલા મોચીની દુકાને આપી આવતી હતી. ગત રોજ તેમના ઘરે હાજર હતી ત્યારે સાંજના સમયે નીતિન ચૌહાણ શિક્ષકે તેમને ફોન કર્યો હતો અને ટેસ્ટની સપ્લિમેન્ટરી તપાસવાની છે તે લઈ જવા જણાવેલ, જેથી ભોગ બનનાર સપ્લિમેન્ટરી લેવા ગુરુ ક્લાસીસ પર ગઈ હતી. ભોગ બનનાર ક્લાસમાં નીતિન ચૌહાણ સિવાય કોઈ હાજર ન હતું. નીતિન ચૌહાણ શિક્ષક ભોગ બનનારને સપ્લિમેન્ટરી આપેલ અને તે સંબંધે થોડી વાત કરી હતી. ત્યારબાદ તેમની સાથે અડપલા કરતા તેમની ચુંગલમાંથી છૂટી સપ્લિમેન્ટરીની થેલી હાથમાં હોય તેથી તે સાથે લઈ અને ક્લાસ બહાર નીકળી ગઈ હતી અને ઘરે જતી રહી હતી અને વિદ્યાર્થિનીએ ઘરે તેણીની માતાને આ બનેલ હકીકત અંગે જણાવ્યું હતું અને તેમની માતાએ તેમને મોબાઈલ ફોનથી આ નીતિન ચૌહાણના મોબાઈલ ફોન પર કોલ કર્યો હતો. ત્યારે નીતિન ચૌહાણે માફી માંગી હતી. ત્યારબાદ નીતિન ચૌહાણની પત્નીએ પણ તેમના માતાને ફોન કરી અને માફી માંગી હતી. આ સમગ્ર પ્રકરણમાં શિક્ષકનું કૃત્ય માફીને લાયક ન હોય, જેના કારણે સગીરા માતા સાથે પોલીસ મથકે પહોંચી નીતિન ચૌહાણ ખાનગી ટ્યુશન ક્લાસીસના શિક્ષક સામે ફરિયાદ નોંધાવતા પોલીસે લંપટ ખાનગી ટ્યુશન ક્લાસની શિક્ષક સામે છેડતી અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ તેની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.